હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. અને સવાર સવારમાં નાસ્તો રેડી થઈ ગયો છે. નાસ્તામાં ચા ને પાપડ ને રોટી. અને અહીંયા જો સામાન કાલનો સાંજે હું ગઈ હતી ને તો બધું વસ્તુ લાવી છું. પછી બતાવીશ કે શું શું વસ્તુ લાવી છું. તો આ બધી વસ્તુ પડી છે એમને ઢગલો કરીને. અહીંથી આવે છે જો. અત્યારે વાગી ગયા છે દસ અને હવે હું કામે વળગું છું. કેવું છે કે આજે થોડુંક લેટ થઈ ગયું. અને જો વાસણ પડ્યા છે, વાસણનો ઢગલો પડ્યો છે. અને હું હમણાં હાથે ધોઉં છું એટલે કપડાં હાથે ધોઈશ ને પછી કચરા પોતા કરીશ ને. તો ફ્રેન્ડ્સ, આજે બધું ડીમાર્ટમાંથી જો લાવી છું, કાલે રાત્રે મેં કીધું ને તમને અગાવી. અને આ જે છે ને એ મસાલિયું મસાલિયું જોમ છે, પણ આનો યુઝ હું છે ને મસાલિયું તો સ્ટીલનું યુઝ કરું છું, પણ આનો યુઝ છે ને હું આથણા માટે કરીશ કે આથણા બધી જાતના મુરબો રહી જાય એટલે આપણે રાખવામાં સારું પડે. જમવા ટાઈમ આપણે એક જ વસ્તુ લેવી પડે. એટલે આ તમે યુઝ એક કરી શકો છો કે બધા આથણા છે ને આમાં છે ને વાટકીની સાઇઝ પણ જો મોટી છે, એટલે વાટકીની સાઇઝ મોટી હોવાથી છે ને બહુ બધું એમાં આવી જશે. અને મટીરિયલ્સ પણ બહુ જ સરસ છે, વાંધો નથી એમ. એટલે એના માટે અને થોડું મોટું છે એટલે કે બધા આથણા છે, મુરબો છે, બધી વસ્તુ આવી જાય, તો એટલા માટે આ પરચેસ. અને સ્ટીલમાં તો કંઈ આથણા રાખી શકાતા નથી. સ્ટીલમાં કેવું થાય છે, સ્ટીલ ફાટી જાય છે. અને સિરામિકમાં કેવું થાય છે કે લઈએ ને તો પછી તૂટવાનો ચાન્સ રહે છે, એટલે પછી મેં આ લીધું છે. અને બીજી નાની નાની ડબ્બી હોય ને તો એકસાથે છે ને બહુ ઝાઝી લઈ આવવી પડે એટલા માટે. પછી આ કિચન ટાવલ પેપર લીધા છે, બાય વન ગેટ વનમાં ઓફર હતી પણ મેં એક લીધું છે. પછી ધાણા દાળ છે, ટોપ છે, પૌવા છે, પછી આ ટિશ્યુ પેપર લીધું છે, ફિનાઇલ ને આ ઘણી બધી વસ્તુ લીધી છે. હું મોટી શોપિંગ કરી આવી છું. અને I think બીજું મેં પનીર લીધું છે અને થમ્સ થમ્સઅપ નહીં પણ ફેન્ટા ને એ બધી વસ્તુ લીધી છે. તો ચલો હવે ફટાફટ કામ કરીને મળીએ તમારી સાથે ફરી. તો ફ્રેન્ડ્સ, જો અત્યારે હવે હું સાફ કરું છું, આવી રીતના થઈ ગયું છે. તો આ નવું સ્ક્રબ લીધું છે, નવું સ્ક્રબથી ચલો ક્લીન કરી નાખું.
તો અત્યારે વાગી ગયા છે એક વાગી ગયો અને બસ થોડું ઘણું કામકાજ કરતી હતી ને એવું બધું હતું ને હજી જો અહીંયા જીરું બાકી છે ને હજી હમું કરવાનું, તો હવે આજ બપોર પછી એમ વિચાર છે કે એનો વારો લઈ લઉં. તો બસ હવે જમી લઉં. ચલો, તો જમવામાં આજે ટિફિન તો મેં શેર નથી કર્યું, તો આજે શું બનાવ્યું છે એ પણ તમારી સાથે શેર કરીશ. ને જો કાલે ડીમાર્ટમાંથી છે ને કાજુને લાવી હતી પાંચસો ગ્રામનું પેકેટ અને દ્રાક્ષ, બદામ તો પડી હતી. એટલે હવે આ બંને વસ્તુને શું કહેવાય, શેમાં ડબલા ક્યાં ખાલી છે ડબ્બા જોઈશ ને પછી પેક કરીશ. એટલે હું છે ને પાંચસો પાંચસો ગ્રામ વધારે થાય ને તો પછી છે ને પહેલાં થઈ જાય છે. કાજુને તો હજી વધારે જોતા આપણે કાજુ કરીને બધું બનાવતા હોય ને એમાં. અને દ્રાક્ષ તો મને છે ને એમનેમ ભાવે એટલે એમનેમ ખાઉં, પણ બદામ છે ને બદામનો ઓછો યુઝ થતો એટલે બદામ ઓછી જોતી હોય. તો ચલો જમવાનું રેડી કરી લઉં. જમવામાં છે રોટલી, શ્રીખંડ, કેળું, મસાલા છાશ, પછી મિક્સ દાળની સબ્જી છે, પછી રિસન્ટલી હમણાં આથણું જે બનાવેલું ને મેં છીણનું આથણું છે અને કેરીની કટકી છે અને રોટી, એ વસ્તુ છે જમવામાં. તો આવી જાઓ તમે લોકો પણ જમવામાં. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે સવા ચાર અને હું ઉઠીને ફ્રેશ થઈ ગઈ છું અને હવે શું કામ કરું એ તમારી સાથે શેર કરું. તો ચલો મળીએ. તો છે ને ફ્રેન્ડ્સ, મારે જીરું સાફ કરવું છે. મને બહુ સાફ કરતા આવડતું નથી, બટ ટ્રાય કરું છું સાફ કરવાની. આ રીતનું છે ને પેકિંગ છે, પણ આ પેકિંગ છે ને તો બી આમાં ડાઠિયા ને એવું વધારે છે. મારા મમ્મીએ કીધું એને શું કહેવાય, સુપડે એવી રીતના ઝાટકવાનું, તો હું એવી રીતના ઝાટકું છું એના ડાઠિયા છે ને એ નીકળી જશે. નહીંતર છે ને ચોખ્ખું આવે, પણ આ ખબર નહીં કેવું. મને ઝાટકતાય નથી આવડતું, કારણ કે મેં ક્યારેય કરેલું જ નથી. ત્યાં હું મમ્મીના ઘરે હતી તો મારા મમ્મી જ કરતા, એટલે ક્યારેય કરેલું નથી, એટલે ફર્સ્ટ ટાઈમ છે. ગાંઠિયા બહુ જ છે.
તો આટલી આમાં છે ને કણકી ને બહુ બધું હોય. હવે મને આ હે ને ચોખ્ખું કરતા નથી આવડતું. આમાં વીણાય તો મને કોઈ દઈશ જ ખૂટતી નથી કે આમાં કેવી રીતના મારે સાફ કરવું. આમાં છે ને ધૂળે નીચે છે પાછી, એટલે કહું ધૂળે નીચે છે. હવે કોને ખબર. જો અહીં રહી, જો આવી રીતના નાની નાની પણ કણકી છે. જો આમાં કેટલી બધી ધૂળ છે જો. એટલે આ મને સાફ કરતા નહીં આવડતું. સાફ કરતા આવડતું હોય ને તો કોમેન્ટ કરજો. મને તો સાફ કરતા નથી આવડતું. આમાં તો બહુ જ કણકી ને બહુ બધું છે આવડતું. અને કેમ સાફ કરવું મારે બોલો. મેં તો મૂક્યું પડતું, મને આવડતું નથી, બહુ કણી કણી છે. તો હું રેડી થઈ ગઈ ને અત્યારે હવે મારે છે ને માર્કેટે જવાનું છે ને બીજી બે ત્રણ વસ્તુ લેવા જવાની છે. તો બસ છ વાગી ગયા એટલે હવે તડકો અત્યારે મોડો સાવ પડી ગયો હોય, ન હોય તો કે અત્યારે જઈ આવું. તો ચલો અત્યારે જઈ આવું થોડી ઘણી શોપિંગ. કાલે ડીમાર્ટમાં ગઈ હતી, આજે બીજું થોડું ઘણું માર્કેટમાં ને એમાં બધું લેવાનું છે, તો બસ એ લેવા જાઉં છું. તો ચલો મળીએ પછી. ફ્રેન્ડ્સ, હું ઘરે આવી ગઈ. I think કેટલી કહું, સવા સાત આમાં થયા છે. છ વાગે નીકળી હતી તો દોઢ કલાક થઈ હચોળી. તો બસ વસ્તુ એક વસ્તુ મારે જોતી હતી એ નથી આવી, બીજી વસ્તુ મેં બધી લઈ લીધી છે થોડી થોડી. અને આજનો પ્રોગ્રામ છે દાળ ઢોકળીનો. તો ચલો હવે થોડી વાર પાંચ જ મિનિટ ખાલી રેસ્ટ કરીને ઢોકળી, સોરી દાળ અને થોડાક એમાં અમારે કમ્પલસરી ભાત જોઈએ થોડાક એવા, એટલે બંને મૂકી દઉં અને પછી આગળનો પ્રોસેસ કરું. તો ચલો મળીએ પછી.